હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ કોબીજનો સંભારો. આ કોબીજનો સંભારો બનાવવા એક કડાઈમાં મેં ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે. એક ચમચી રાઈ નાખી છે, અડધી ચમચી મેથી દાણા નાખ્યા છે અને ચાર લીલા મરચાંને ઊભા સમારીને તે નાખ્યા છે. અને અહીંયા કોબીજને મેં સમારી લીધી છે અને તેને એક પાણીએ ધોઈ લીધી છે, તે અંદર નાખી છે. તેની અંદર અડધી ચમચી હળદર અને અડધી ચમચી મીઠું નાખ્યું છે અને આને બરાબર મિક્સ કરી લેવાનું. ત્યારબાદ તેની અંદર એક ટામેટું મોટું મોટું સમારીને નાખ્યું છે, તે તેની અંદર મિક્સ કરી લેવાનું. હવે આ સંભારાને બે મિનિટ સુધી થવા દેવાનું. તેની અંદર કોથમીર નાખી છે. ફાસ્ટ ગેસ પર આને બે મિનિટ સુધી થવા દેવાનું. હવે આ સંભારાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. આ સંભારાને તમે દાળ ભાત શાક રોટલી જોડે પણ ખાઈ શકો અને ગાંઠિયા પાપડી તેની સાથે પણ તમે ખાઈ શકો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thanks for watching.